નબીપુર પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. નબીપુર પોલીસ મથકમાં આગામી ઈદ એ મિલાદ તેમજ ગણેશોત્સવ પર્વને અનુલક્ષી અને પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમારની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં નબીપુર ગામના સરપંચ, આગેવાનો સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમારે હિન્દુ મુસ્લિમ સમુદાયના લોકોને ગણેશોત્સવ તેમજ ઈદ એ મિલાદ પર્વની કોમી એકતા સૌહાર્દભર્યા વાતાવરણમાં ઉજવણી કરવા વિશેષ અનુરોધ કર્યો હતો. સાથે સાથે કોઈપણ જાતની અફવા પર ધ્યાન ન કેન્દ્રિત કરી જરૂર પડે તો પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમારે કોમી એકતા તેમજ ભાઈચારા સાથે ગણેશોત્સવ તેમજ ઈદ એ મિલાદ પર્વની ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી. હાજર આયોજકોએ પોલીસ તંત્રની સંપૂર્ણ સહકારની ખાતરી આપી હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં ઈદ એ મિલાદ તેમજ ગણેશોત્સવ સમિતિના આયોજકો, નબીપુર ગ્રામ પંચાયતના સરપંચ સહિત નગરના આયોજકો તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Gujarat Adbhut news Gujarati, Ramesh સત્યની સાથે.